આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ હું છું આપની સાથે માનસી રોહિત આગામી ગણેશ વિસર્જન અને ઈદ મિલાદના તહેવારોને ધ્યાનમાં રાખીને વડોદરા ગ્રામ્ય પોલીસના એસપીની અધ્યક્ષતામાં ફૂડ પેટ્રોલિંગ કર્યું હાલમાં ગણેશોત્સવ અને ઈદે મિલાદની ઉજવણી ચાલી રહી છે અને આગામી ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના જુલુસ યોજાવાના હોય કાયદો અને વ્યવસ્થાની જાળવણી અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય પોલીસના એસપી સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં વડોદરા ગ્રામ્ય પોલીસની એસઓજી પીઆઈ ચાવડા એલસીબી પીઆઈ સિસોદિયા

તે રૂટનું ફૂડ પેટ્રોલિંગ કરાવીને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું પોલીસની જો ટીમ છે તેમના દ્વારા એરિયા ફેમ્યુલરાઈઝેશનની આજે એક્સરસાઇઝ કરવામાં આવી હતી અને પોલીસના નીતિ નિયમ મુજબ જો આગળની કાર્યવાહી કરવાની છે આ તહેવાર બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે અને કાયદાકીય દ્રષ્ટિકોણથી બધા લોકોની આસ્થાની સાથે અમારી વ્યવસ્થાને કેવી રીતે અમે સંકલન કરી શકીએ છીએ તેને ખાસ ધ્યાનમાં રાખીને આજે આ ખૂબ પેટ્રોલિંગ